નસવાડી તાલુકામાં ફરી એકવાર વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી. ખેંદા ગામના કાચા રસ્તે વધુ એક સગર્ભાને ઉચકીને લઈ જવાઈ, ત્યાંથી એકસો આઠને સોંપવામાં આવી. સગર્ભાને દવાખાને પહોંચાડવા ખાનગી જીપમાં લોકો લઈને નીકળ્યા હોય, પરંતુ ખેંદા ગામના કાચા રસ્તે જીપ ચડી ન શકે, સગર્ભાને ઝૂલીમાં ઉચકીને લઈ જવાય. અવારનવાર આ જ રસ્તે અનેક ઘટનાઓ બની છે, છતાંય પંચાયત આર એન્ડ બી વિભાગ કાચા રસ્તાની કામગીરી કરાવતું નથી. અગાઉ જિલ્લા કલેક્ટર પણ આ રસ્તે ફસાઈ ચૂક્યા છે, ડીડીઓ પણ ફસાઈ ચૂકી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
નસવાડી તાલુકાના ડુંગર વિસ્તાર ખેંદા ગામે આજે એક પ્રસ્તુતાને ત્રણ વાગે દુખાવો ઉપડેલો અને આ પ્રસ્તુતાને દવાખાને લઈ જવા માટે ત્યાં અમારે ત્યાં રસ્તાનો અભાવ છે, રસ્તો નથી, તો એક પ્રાઇવેટ સાધન કરી પ્રાઇવેટ સાધનમાં લઈ આવ્યા, પરંતુ એ પ્રાઇવેટ સાધન પણ ત્યાં રસ્તામાં ફસાઈ ગયેલું, તો એકસો આઠ સુધી પહોંચાડવા માટે અમે એક કિલોમીટર સુધી આ પ્રસ્તુતાને ઝૂલો બાંધીને લઈ આવેલા છે. હવે આ સરકારને આ રસ્તા માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પરંતુ આ સરકાર અમારું કોઈ સાંભળતી નથી. ઢોલ નગારા વગાડીને પણ વિરોધ કરેલો છે અને આ રસ્તા પર જિલ્લા વિકાસ અધિકારી અધિકારી પણ ફસાયેલા, કલેક્ટર પણ ફસાયેલા, આ મોટા અધિકારી આવીને પણ ફસાયા, તોય પણ આ સરકારને કેમ ધ્યાનમાં આવતું નથી? હવે મારે તો એવું માનવું છે કે તુરખેડાની જે ઘટના બની તો મર્યા પછી જો રસ્તો બનાવતા હોય તો અમારા પણ આવી જ રાહ દેખી રહી સરકાર હોય એવું લાગી રહ્યું છે, કેમ કે મરે તો કરીએ કામ એવું લાગી રહ્યું છે મને. દાદુભાઈ કુમારભાઈ ડુબીલ.
આયલા આયલા આયલા. यहाँ पर। हाँ।
બસ બસ, લાકડું પકડી રાખજો. આ આછો લાકડું
અંદર બોલી રહી है ये
પકડી બસ.
અંદર એમ્બ્યુલન્સ ના આવે ને?
આપણે કે રસ્તો આવી ગયો, આવી ગયો, પછી બનતો નહીં.
તકલીફ આવે. એમની સાથે આવી જાઓ બે જણ, ફાઇલ ને મમતા કાર્ડ ને લઈ લો.
यहाँ पर हाँ।
માથું આગળ. માથું આગળ. માથું આગળ. માથું આગળ. માથું આગળ.